દ્વારકા જવું છે, એનો બર્થડે છે ને અમે બધા અહીં રહી ટીન ટમાક ડમ ડમ એવું થઈ ગયું. એ ગારો તો અર શૂટિંગ ઉતાર શૂટિંગ. હેપી બર્થડે કૃષ્ણ નું નામ રાખી દીધું અને
લઈને જન્માષ્ટમીની ખૂબ
મિલિયન સુધી પૂગવા જઈ રહ્યો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. એક ધમાકાદાર બ્લોક લઈને આવી ગયા છે આપણે. આજ છે પાછી ગોકુળ આઠમ, એટલે બધાને ગોકુળ આઠમને જ શુભકામનાઓ. અને આપણે ગૌશાળામાં આવી ગયા છે અને હમણાં સોરી બે ત્રણ દિવસથી આટલું કામ હતું ને એટલે આપણે કોઈ એવો બ્લોક મૂકી શક્યા નથી અને વિડીયો આપણે પણ બનાવી શક્યા નથી, કેમ કે આપણી ગાય વ્યાણી, તો ગાય અને વાછડો બે ઓકે છે. તો કામ આટલું હતું, રાંધવાનું હતું અને દર્શન પપ્પાને એને મળવા જવાનું હતું, તો એ પણ મળવા ગયા હતા અને કામ બધી જવાબદારી મારી આવી ગઈ હતી આ ટાબરિયાની, એટલે હું કોઈ એવો બ્લોગ બનાવી શકી નથી. અને આજે આપણે ગોકુળ આઠમ છે એટલે મેં કીધું હાલો આજે બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. અને આજે લગભગ છે ને વરસાદ નહીં આવે તો ફાઇનલ આપણે દ્વારકા જવાનું વિચારીએ છે અને અહીંયા આપણે ભગવાનના દર્શન કરાવશું અને બન્યા રહેજો વિડીયામાં. અને ફાઇનલ આપણે છે ને આપણા વાસડાનું નામ રાખી દીધું અને બધે બહુ મસ્ત મજાનો સપોર્ટ કર્યો અને વાસડાના નામે ઘણા બધા અનોખા અનોખા દીધા. પણ આજ ગોકુળ જન્માષ્ટ શું કહેવાય, તો મેં કીધું માધવ નામ રાખવું, એટલે ફાઇનલ આપણે છે ને વાસડાનું નામ માધવ રાખવું. અને બે કોમેન્ટ માધવની હતી તો આપણું નામ વાસડાનું માધવ. તો બધાએ છે ને મસ્ત મજાનો સપોર્ટ કર્યો નામ રાખવામાં અને બધાને હો હો પ્રમાણે નામ મસ્ત બતાવ્યા હતા. પણ મને એમ થયું કે આપણે હેને કાનુડાનો બર્થડે આવે એટલે આપણે એનું નામ માધવ રાખી દઈએ, તો આજથી આપણું આનું નામ માધવ. તો નામકરણ થઈ ગયું છે, આપણું નામ રાખી દીધું માધવ. માધવ માધવ. તો માધવને ફાઇનલ હજી ઊભું થતા નથી આવડતું, હા જો ના પાડે નહીં. તો માધવની સુંદરતા તો જો તમે, એની સુંદરતા જો મસ્ત. બે આસર ધવરાવવાની જોજો આ માધાને હેનું બે આસર ધવરાવવાની, કેટલા? બે. હા, તો મસ્ત મજાના આજે છે ને તૈયાર થઈ ગયા છે ને આપણે છે ને પતે રમવા જવાના નથી, આપણે રોગા ખાલી છે ને આજુબાજુમાં બેસવા જાહું ને આપણે પતે નથી રમતા ને આપણે આ ગાયોનું જ કામ કરીએ છીએ. અને કાલે મેં આખો દિવસ ગાયોનું જ કામ કર્યું તો આપણે ક્યાંય ગયા નહોતા, ઘર મેલીને ગાયો મૂકીને. આજે બધા એમ કહે કે થોડીક વાર તો તું આવ, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો જઈ આવીએ. તો આપણે મસ્ત મજાના આપણે દ્વારકાધીશના દર્શન કર્યો અને happy birthday Krishna, thank you thank you. તો તારી ગાયો છો તને બધા હેપી બર્થડે કહે છે, તો કૃષ્ણને આપણે બધા હેપી બર્થડે કરી દઈએ. તો આપણે બન્યા રહેજો વિડીયામાં આગળ. અને હવે આપણે થોડુંક ખાઈ લઈ અને આપણે થોડીક છે ને શિવ પૂજા હજી બાકી છે, તો મારે શિવ પૂજા કરવાની છે. તો હે ને આજે ફાઇનલ દ્વારકા જવા હે તો જાહું આપણે, અને બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયામાં. અને જો આ અમારે ખાય તો ફાઇનલ આપણે ગોપી આગળ આવી ગયા છે અને ગોપીની હું તમને વાત કરું, આપણે છે ને ફાઇનલ વિડીયો મિલિયન સુધી પૂગવા જઈ રહ્યો છે. મિલિયનમાં આપણે પિચોતેર હજાર ઘટે છે અને બધે સાથ સપોર્ટ અને આટલી બધે સાથ સપોર્ટ આપ્યો ને વાત જ ના પૂછો. ફાઇનલ આપણો વિડીયો મિલિયન સુધી પૂગવા આવી રહ્યો છે ને તમારા બધાને દિલથી આભાર, thank you, કેમ કે તમે એટલો સાથ સપોર્ટ કર્યો. અને હું તો એમ કહું કે મોટા વિડીયામાં પણ તમે એટલો સાથ સપોર્ટ કરતા જાઓ ને આપણો ગોપીનો વિડીયો જો મિલિયન હાલી ગયો. ગોપી હાઈલો નથી, હાલી જાય કાં? તો બધા મહેનત કરો, અમારો ઘાય ઘા ફટોફટ મિલિયન હાલી જાય. ગોપી આમ જતો, હા એમ, હા બધાને thank you કહી દે. હા એમ, thank you કહી દે. હા એમ, વાહ નાઈસ નાઈસ. ઊંચું મોઢું કર, જીરીક કર. <laughs> તો મસ્ત મજાની આપણે ગોપી તમને બધે thank you કીધું છે. અને <clears throat> હું તો એમ કહું આવો સાથ સપોર્ટ કરતા રહેજો અને અને હંમેશા હે ને વરસાદ ગીરાતા રહ્યો અમારા ઉપર, અમારા વિડીયા જોતા રહ્યો, જરીક લાઈક કોમેન્ટ કરતા જાઓ. અને અમારી જમુ જઈ લ્યા. હા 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 હા, હેપી બર્થડે કાનાન કહી દે, હેપી બર્થડે. તો હાલો આપણે ઘડીક વાર બધે બેહી આવી. હેપી બર્થડે ઘરે જ લગભગ મારે જોયો છે, ક્યાંય ન જવાય. તો તમે કંઈ કહેવા માંગો છો?
બધા યુટ્યુબ ફેમિલીને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છા
હા
અને કૃષ્ણ ભગવાન સૌને ખૂબ પ્રગતિ કરાવે એવી આપણે ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ.
હા,
આવનારું વર્ષ બધાનું આખું સફળ રહે.
બરાબર છે. તો આવી કંઈક શુભકામના તમને બધાને પાઠી. હેપી જન્માષ્ટમી શું કહેવાય?
હા, જન્માષ્ટમી.
હું તો પછી એવું બસ બહુ આપણે આવડે ને બોલીએ ને. અમને કોરોના રહ ને ફૂલડાને રહ બહુ પીવો મને ગમે.
તને ભાવુને બધા.
તમે વળી વિચારતા હો કે મિલિયન સુધી વિડીયો કીમાં આવેલો, તો મિલિયન સુધી વિડીયો આપણે ઇન્સ્ટાગ્રામમાં આવેલો. તમે વળી ઇન્સ્ટાગ્રામને રીલની વાત કરું હો, વળી તમે કહેતા નહીં કે આમાં તો યુટ્યુબમાં જ કોઈ શોર્ટ વિડીયો મિલિયન કે આમ મોટો વિડીયો મિલિયનનો કોઈ છે નહીં. પણ વાત કરીએ આપણે ઇન્સ્ટાગ્રામને રીલની વાત કરીએ તો હમણાં ફાઇનલ આપણે રીલ મિલિયન સુધી પૂગી જવાની છે. તો બધાએ મસ્ત મજાના સાથ સપોર્ટ કીધો, તો પાછું વળી દિલથી thank you. હાલે હાલે કીચડ તો જો વરસાદ આવ્યો. આમાં જમના સાંદલો ના કરવા દે, જો જમના સાંદલો ના કરવા દે, કેટલા સાંદલો નહીં કરવા દે ને હમણાં તમને કે. અમારે બંસી સાંદલો કરવા દે, અમારે ગોપી પણ સાંદલો કરવા દે, ક્યાં કરવું? અને આમાં ટાબરિયા
Happy birthday Kanha, happy birthday Kanha, હાલો happy birthday Kanha, happy birthday Kanha. અરે બધા કાનાનો બર્થડે કહી દો. આજ બર્થડે છે કાનાનો, તમારો બર્થડે, કાનાનો બર્થડે છે. એટલે આ અમાર માધો, માધાન સુંદરતા જો તું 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 માધો. આ અમાર ગોરલ, હેપી બર્થડે. અને અમાર ગૌરી સાંદલો ના કરવા દે અમને. Happy birthday Kanha. કાનાને બધા બર્થડે કહી દ્યો. ને આ અમારી ગમતું. આપણે મસ્ત મજાના સાંદલા કરી અને બધાને બર્થડે વિશ કરી દીધો છે. તો જો આપણે બધે બેહવાન ગયા હતા ને બેહીને આવતા રહ્યા ને હવે છે ને આપણું વાછરું ભૂખું થયું માધવને, મેં કાલો એને ધવરાવી લઈએ ને પછી ગાય અત્યારે ઊભી છે, નાખ્યું છે ને આપણે ફૂલ વરસાદ અત્યારે ધીરે ધીરે ચાલુ થયો છે. દ્વારકાનો દ્વારકા તો બહુ વરસાદ છે અને મારે છે ને દ્વારકા જવું છે, પણ હવે તો કેમ જવાય? એ માધવ માધવ છે ને, તો જો માધાને ધવરાવાનું હાલે છે કામકાજ. પછી આપણે ગાય ધોવાની છે. માધાના જે આસર મોટા છે ને મોઢામાં ના આવે, દેવા પડે. એની મમ્મી આઈલી જ રહી પાછી, નાનો છે. ને વરસાદ જો કીચડ કરી ગયો, કીચડ કેમ પણ હવાનો ઠમઠમ વરસે છે ને દ્વારકા જવાનો પ્લાન આપણે લગભગ તો સો ટકા કેન્સલ થાય, કેમ કે વરસાદ રૂકવા નામ જ નથી લેતો. તો હવે આપણે શું કરવાના જઈને? આપણે જો માધા ધવરાવીએ, માધા માધો ને તો કહેતી હતી હાલો માધાને કાનુડો બનાવીએ, શું કરીએ? વરસાદની મજા ના આવે કાનુડો બનાવવાનું, પણ બનાવી તો બનાવી, નક્કી નહીં. મીડિયમ બન્યા રહેજો, કાનુડો બનાવી તો જોજો. આવું છે અમારે.
ધીરે ધીરે આપણે વરસાદ વરસે છે, ટપક ટપક ચાલુ છે ને આખો દિવસ વરસાદ વરસ્યો છે ને દ્વારકા જવાનો આપણે પ્લાન કેન્સલ થયો છે. અને કાનુડો પણ આપણે છે ને માધવને બનાવ્યો નથી, કેમ કે વરસાદનો કીચડમાં આમાં ક્યાં બધું બનાવવું કાનુડો. તો આપણે માધવ આ બેઠો છે અને આપણે હે ને ફાઇનલ દ્વારકા જવાનો આરસ થયું, કેમ કે વરસાદ એવો હતો અને આપણે અહીંયા જઈને પછી સારું ના લાગે કે આ વરસાદના અહીંયા દ્વારકા ધોઈડા રહ્યા, ઘેર રહ્યા હોત તો. એટલે એવો કંઈ પ્રોગ્રામ બધાય કેન્સલ થયા. અહીંયા પણ વધારે લેડીઝ તો ના હોય આ વરસાદ પાણીને, એટલે ઘણું બધા ઘણા ગયા હશે દ્વારકા તો. અને અમે ફાઇનલ આરસ કર્યું. બે મહિનાથી સપના જોતા હતા, આજે અમારા સપના સૂર થઈ ગયા. દ્વારકાધીશની મરજી નહીં હોય, કેમ કે હજી એક વર્ષનું વેટ કરાવે છે, કનૈયો એમ મોઢું ન દેખાડે તો આપણે દ્વારકા નથી જવાના. ફાઇનલ આપણે છે ને આરસ કરી નાખ્યું દ્વારકા જવાનું, તો એક સપનું અમારું અધૂરું રહી ગયું.
એમાં આનંદ આ ખાસ એટલી મજા આવે ને, વાત જ ના પૂછો.
મજા કેવાય આવે. આ મારા તો કાયમી શોખ હોય જવાનો, પણ તોય તું કંઈક મજા આવે. હું તમને કાયમી એમ બધાને એમ કહું દ્વારકા જાઓ દ્વારકા, પણ વાત આપણે દ્વારકા ના જઈએ.
એમ નહીં, પણ અમે બર્થડે, કાનુડાનો બર્થડે છે ને અમે બધા અહીં રહી ગયા. નો હાલે, ગોપીઓને ત્યાં જવું પડે. માખણ મેં તો માખણ ને બધું ભેગું કરી લીધું. મેં કાનુડા હારું માખણ લઈ જાવ, પણ કાનુડાને અમને પસંદ જ નથી કરતા લાગતા, એવું લાગે. અમારો વારો નથી એવું.
વરસાદ ને પાછી આગાહી બહુ હતી ને, અટાણે વરસાદ ચાલુ હતો ને આગાહી હતી ફૂલ, એટલે એમ કે હવે જોખમ ના લેવાય ખોટું.
હા, ખાસ વરસાદની આગાહી બહુ છે ને અમારો વરસાદ અત્યારે ચાલુ છે, ટપક ટપક ચાલુ જ છે. પાછો ફૂલ પડ્યો નહીં, ટપક ટપક
એ તો ટીમ ટપાક ડમ ડમ.
ટીમ ટપાક ડમ ડમ, ટીમ ટપાક ડમ ડમ, એવું થઈ ગયું આજે અમારું. માધવ જો, માધવ ને અમારે જો ગાયો બધી જો, માધવ કેમ કરે?
માધવ કેમ કરે?
ચલે માધવ, ચલે ચલે માધવ, હા માધવ. ઓલા બધા ટાબરિયા ને બધા ખાય છે, ગાયો આપણી બધી ખાય છે ને માધવને માખી કોયડે છે અને એને ઓસરીમાં લઈ આવવાનો થાય છે આપણે, એટલે ભલે રાખવાનું થતું નથી. જમાન જો તો ફરાણા, અર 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 ગારો તો જો શૂટિંગ ઉતાર શૂટિંગ,
એ કાલી કરતી.
એ ગારો તો અર શૂટિંગ ઉતાર શૂટિંગ. એ ડાયલોગ મને ગારામ જાવ એટલે મને કુદરતી યાદ આવી જાય. અર ગારો તો જો શૂટિંગ ઉતાર શૂટિંગ. તો આ વિડીયોને આપણે પૂરો કરીએ અને કાલે નવા બ્લોગમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ. આજે તો હું.